તો ખેડૂત મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં Kartar 5036 ટ્રેક્ટર આપી દેવાનું છે, તાત્કાલિક આપી દેવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે અને side gear, power steering, oil brake, double valve સાથે ટોપ મોડલ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો, કંપની ટાયર સાથે જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે એ આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે Kartar 5036 ટ્રેક્ટરની મોડલની, તો 2024નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર 2024નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Side gear, power steering, tiptop condition અને ટોપ મોડલ ટ્રેક્ટર જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું. તમે મિત્રો ટાયરની કન્ડિશન વગેરે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે. Kartar 5036 ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે અને હજી રાઉસ પણ ટ્રેક્ટર નથી થયું તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો, ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર તાત્કાલિક આપી દેવાનું છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને લેવાનું હોય તે ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 100 લાખ રૂપિયા રાખેલી છે. 100 લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97235 27108. માલિકનો મોબાઈલ નંબર છે 97235 27108. માલિકનો મોબાઈલ નંબર છે. ટ્રેક્ટરની કિંમત 6 લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે નોર્મલ. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો અમરેલી, તો ગામ સાજીયાવદર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ખેડૂત મિત્રો આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 97235 વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.